સુરતના કતારગામ વિસ્તારમાં એક જ્વેલર્સની દુકાન બહાર બેસતા યુવાનોને ઠપકો આપવો પડ્યો ભારે. આ યુવાનોએ આ જ્વેલર્સના માલિકને માર મારી પોતાની ગુંડાગર્દી બતાવી હતી. આ સમગ્ર ઘટના દુકાનના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા અને બાલાજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા આ છે રાકેશ સોની, જેઓ સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. જેઓ પર તેમની દુકાન બહાર અડીગો જમાવી બેસી રહેતા યુવાનોએ કર્યો છે હુમલો. દુકાન બહાર આવતા ગ્રાહકો સાથે ગમે તેમ વર્તન કરવા મામલે દુકાનદાર રાકેશભાઈએ આ મામલે આપ્યો હતો ઠપકો, જેની અદાવત રાખી આ યુવાને પહેલા સાંજે પાંચ વાગે આવીને ઝઘડો કરી ગયો હતો અને દુકાન બંધ કરતાની સાથે આવીને ઝઘડો શરૂ કરી પોતાની પાસે રહેલ કાચનો ગ્લાસ આ જ્વેલર્સની દુકાનના માલિકને મારી ગંભીર ઈજા કરી હતી. જો કે આ સમગ્ર ઘટના જ્વેલર્સની દુકાનમાં અને બહાર લાગેલ કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જો કે જ્વેલર્સ સોનાના દાગીના પણ પોતાની પાસે હતા, તે પણ હાલ આ મારામારીમાં કંઈ ગુમ અથવા તો આ ઈસમો દ્વારા લૂંટી લેવામાં આવ્યા છે.
ઘટનામાં એક એક ભાઈ અમારી ત્યાં બેસે છે બહાર, એને મેં બહાર ઓટલા ઉપર બેસવાનું ના દીધું. એની પહેલે મેં એને મારી પાસેથી એક્ટિવા ગાડી હતી મારી પાસે, એ માંગી હતી, પણ મેં આપવાની ના પાડી અને એ બહાર આવીને બેઠો હતો અને મારાથી આડાઈ કરતો હતો. મેં એને ઉઠવાનું કીધું ત્યાંથી, તો એ ઉઠ્યો નહીં અને મારી હારે મગજમારી કરી. દારૂ પીધેલો હતો, દુકાનમાં આવ્યો, મેં એને ધક્કો મારીને બહાર કાઢી નાખ્યો છે. અને હું જ્યારે દુકાનથી બહાર નીકળતો હતો દુકાન વધાવીને, તો એ લોકો ચાર પાંચ જણ ભેગા થયા, એના પપ્પા બી હતા, એ પોતે બી હતો, અને મને ત્યાં માર્યો, બહુ માર્યો. બાજુમાં હજામની ત્યાં કાતર લેવા ગયો, પણ હજામે કાતર નહીં આપી એને.
અને તમને શેનાથી માર મારવામાં આવ્યો?
પછી કાતર નહીં આપી તો સામે બોતલ લેવા ગયો, એ ગ્લાસ સોડાવાળાને ત્યાંથી ગ્લાસ લઈને ગ્લાસથી મને ઘા માર્યો માથામાં.
અને તમે શેની દુકાન ચલાવો છો?
મારી જ્વેલર્સની દુકાન છે કતારગામ, અને એને ધમકી બી આપી છે કે મગજમારી કરશે ને તો મારી નાખીશ એમ કે. અને એણે ચાર પાંચ લોકોનું કીધું છે કે કે બહુ નહીં કરતો નકર મારી નાખા એમ કે.
તમારી સાથે બીજું કોઈ જ્યાં લૂંટફાટ થયેલી છે?
ના, આ પહેલી વાર જ બનાવ બન્યો છે. મેં એની હારે કોઈ મગજમારી નહીં કરી, એને ખાલી કીધું કે દુકાન ઉપર નહીં બેસો, આ મારી દુકાન છે અને તમે આડા બેસો તો દુકાનમાં ગ્રાહક કેવી રીતે આવશે.
જો કે આ મામલે મોડી રાત્રે આ જ્વેલર્સની દુકાનના માલિકે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે માત્ર અરજી લઈને સીસીટીવી મેળવી તપાસ હાથ ધરી છે અને આ મામલે તપાસ બાદ લૂંટની ઘટના દાખલ કરશે. પણ હાલ આ મામલે પોલીસ કંઈ પણ બોલવા માંગતી નથી, ત્યારે જોવાનું રહ્યું કે આ ઈસમોને પોલીસ ક્યારે ઝડપી પાડે છે.